બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા. રાત્રે નવા મંદિરમાં રામલલ્લાની પ્રથમ શયન આરતી થઈ અને પટ બંધ કરવામાં આવ્યા. ત્રેવીસ જાન્યુઆરીએ ઉત્થાન આરતી પછી તમામ શ્રદ્ધાળુઓ માટે મંદિરના દરવાજા ખોલવામાં આવ્યા છે. દરરોજ ભક્તો માટે રામલલ્લાના દર્શનનો સમય સવારે સાતથી અગિયાર વાગ્યા સુધીનો રહેશે. તે પછી મધ્યાહન આરતી થશે. બપોરે થાળ અને વિશ્રામ માટે લગભગ અઢી કલાક મંદિર બંધ રહેશે. તે પછી શ્રદ્ધાળુઓ બપોરે બે વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી રામલલ્લાના દર્શન કરી શકશે. રામ મંદિરના એન્ટ્રી પોઈન્ટના થોડા આગળ જ સિક્યોરિટી પોઈન્ટ છે. અહીં લોકર રૂમમાં મોબાઈલ સહિત બીજા ઇલેક્ટ્રોનિક સામાન જમા કરાવવાના રહેશે. શ્રદ્ધાળુઓ માટે બહારથી પ્રસાદ લાવીને ચડાવવાની વ્યવસ્થા નથી. દર્શન પછી ભક્તોને મંદિર તરફથી પ્રસાદ આપવામાં આવશે. રામની નગરી અયોધ્યા સુધી પહોંચવા માટે ફ્લાઇટ, ટ્રેન અને બસ એમ ત્રણ રૂટ છે. અયોધ્યાના મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી દિલ્હી, અમદાવાદ, મુંબઈ, કોલકાતા અને બેંગ્લોર માટે ફ્લાઇટ શરૂ થઈ છે. એરપોર્ટ રામ જન્મભૂમિથી માત્ર દસ કિલોમીટર દૂર છે, એટલે કે રામલલ્લાના દર્શન કરવા માટે અડધા કલાકમાં એરપોર્ટ પહોંચી શકાશે. રેલવે આગામી દસ દિવસોમાં એક હજાર ટ્રેન દોડાવશે. અયોધ્યા માટે અમૃત ભારત અને વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવી છે. અમૃત ભારત એક્સપ્રેસ સોમવાર અને ગુરુવારે ચાલશે, ત્યારે વંદે ભારત એક્સપ્રેસ બુધવારને છોડીને અઠવાડિયામાં છ દિવસ ચાલશે. આનું દિલ્હી સુધીનું ભાડું ચેર કારનું સોળસો રૂપિયા અને એક્ઝિક્યુટિવ ચેર કારનું ઓગણત્રીસો રૂપિયા છે. હાલમાં રેલવેએ પચીસ જાન્યુઆરી સુધી અયોધ્યા જનારી બધી જ ટ્રેન કેન્સલ.